લો ભાઈ, જલ ઝીલણીના ઉત્સવ આવી ગયા છે અત્યારે. તો માહોલ છે અત્યારે, તમે જોઈ શકો છો કેટલું જોરદાર છે નહીં? ડેકોરેશન મસ્ત કર્યું છે Gadhada માં. એન્ડ ચલો, વીડિયો બની દેજો, સ્કીપ ન કરતા, ઓકે?
ચેરમેન સ્વામી અને વડીલ સંતોને વિનંતી કરીશ, આપણે ગણપતિજીનું અને ઠાકોરજીનું પૂજન કરવાનું હોય તો સ્ટેજ ઉપર પધારશે. આવો પૂજ્ય મારા ગુરુ.
Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં. તો એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ જળઝરી અગિયારસ એટલે કે Gadhada માં મેળામાં આવી ગયા છીએ. અને સામે રહ્યો જો મસ્ત સ્વામિનારાયણનું મંદિર છે. અને ત્યાં આપણે અત્યારે કંઈક સ્વામિનારાયણ લોકો અહીં હે ને શું કરે શું કરે અહીં શું કરે, મતલબ સ્નાન કરાવે, આ ઘેલામાં સ્નાન કરાવે. અને એનો વીડિયો હું તમને બતાવીશ કઈ રીતે બધું છે પ્રોસેસ, બરોબર? વિડીયોમાં બને રહેજો, સ્કીપ ન કરતા, ઓકે? તો let see, ચલો.
ગોપીનાથજી છે ને, સોંગ બધા એનાય હોય, પણ એમાં ગોપીનાથજીનું નામ હોય.
લો ભાઈ, જૂના મંદિર અત્યારે પહોંચી ગયા છીએ, તો અંદર જઈએ અને દર્શન તમને પણ કરે ને. આ રીતની બજાર છે, જુઓ કેવી મસ્ત બજાર છે નહીં? જુઓ તો જોરદાર. મારા મામાનું ગામ છે હો. આ રીતની બજાર છે. ચલો ચલો, કોપીરાઇટ આવશે બોટાદ વાળાના ડીજે વગર છે, કોપીરાઇટ આવશે, પણ કાંઈ વાંધો નહીં. ચલો, વીડિયો તો શૂટ કરવા આવ્યા છે તો વીડિયો શૂટ કરવો જ પડે ને યાર, ને? તો મસ્ત આ રીત આ રીતનું ડેકોરેશન કર્યું ટ્રેક્ટરને, જુઓ. તો અત્યારે આ સ્વામિનારાયણ ભગવાનને અત્યારે લેવા જાય છે પાલખીમાં, અત્યારે તો ઉપર જશે.
લો ભાઈ, જો આવડું આ સ્ટેજ છે અને આ છે ઘેલો, ghelanakathe જ આ લોકો અહીંયા આવે છે. અને જો આ બોટમાં બધા બેસશે. Jalzilani ઉત્સવ એવું કંઈ કહેવાય, થોડું બોલતા નહીં આવડતું આ ભાષા. ડેકોરેશન મસ્ત કર્યું છે. ના ભાઈ ના, મારે ખાલી બધી બાજુ તડકો છે તો રિઝલ્ટ થોડુંક સારું આવે છે.
હાલો ઓલ પર જગ્યા છે.
આવ્યું છો ટીજી આવ્યું છે. લો ભાઈ, Jalzilaniના ઉત્સવ આવી ગયા છે અત્યારે અને ત્રણ માહોલ છે અત્યારે, તમે જોઈ શકો છો કેટલું જોરદાર છે નહીં? ડેકોરેશન મસ્ત કર્યું છે Gadhadaમાં. એન્ડ ચલો વીડિયો બને દીજો, સ્કીપ ન કરતા. ઓકે, let see. સમય આવી ગયો છે અત્યારે માંથી જૂના મંદિરથી હવે.
બુધવારના રોજ પવિત્ર દિવસે પવિત્ર એવા દિવ્ય ગંગાજી, એમાં ઠાકોરજી જળ ઝૂલવાના હોય.
અને જો બધા શ્રદ્ધાળુ બધા આવે છે અત્યારે, અને એટલે એટલું તો પબ્લિક ભેગું થઈ ગયું. જો ગાઈસ, શ્રદ્ધાળુ એટલા બધા ભેગા થઈ ગયા છે.
હમણાં ગાજતે વાજતે થોડીક ક્ષણોની અંદર અહીંયા પાલખી ઉપસ્થિત થવાની હોય તો ઠાકોરજી અને ગણપતિ બાપા એમનું વિસર્જન છે, ઠાકોરજીની પાંચ આરતી થશે.
તો આ બોટ બેસશે પછી અહીંયા. તમે જોઈ શકો છો. અને આ બોટ છે અને પબ્લિક હતું ઓછું હતું, પણ જેમ જેમ આવતું એમ બધું વધતું જાય છે. તમે જોઈ શકો છો કેટલું જોરદાર માહોલ છે. ઉપરથી લોકેશન મસ્ત આવે, ઉપરથી વિડીયો ઉતારો બહુ મસ્ત જોરદાર આવે.
એ સુંદર મજાનો દિવ્ય લાભ આપણે સૌએ અહીંયા લેવાનો હોય. સૌ ભક્તો, આપણે સૌ ઠાકોરજીની આરતી થાય અહીંયા સૌ પ્રથમ
વિડીયોમાં કઈ કેવું છે તો બોલ.
એમનો શૃંગાર અહીંયા સૌ પ્રથમ આપણે કરવાનું હોય. સંતો સિવાય સૌ ભક્તોને વિનંતી કરીશ કે સ્ટેજ નીચે ઊભા રહે. સંતો ચેરમેન સ્વામી અને વડીલ સંતોને વિનંતી કરીશ, આપણે ગણપતિજીનું અને ઠાકોરજીનું પૂજન કરવાનું હોય તો સ્ટેજ ઉપર પધારશે. આવો પૂજ્ય મારા ગુરુ, એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર ઠાકોરજીના પૂજન માટે પધારશે. સુરેશભાઈ ગોધાણી છે, આપણા બીજેપી આગેવાન છે. આવો પ્રમુખ શ્રી છે સુરેશભાઈ, આપણે હિતેશભાઈ પ્રમુખ શ્રી છે નગરપાલિકાના. આવો હિતેશભાઈ, બુદ્ધાભાઈ આવો, બધા ભાઈઓ આવો.
લો ભાઈ, બધા કેટલા શ્રદ્ધાળુ બધા બેઠા છે અત્યારે અહીંયા.
પીએસઆઈ સાહેબ છે, એમને વિનંતી કરીશ. પીએસઆઈ સાહેબ છે ગોહિલભાઈ, ગોહિલ સાહેબ છે, એ પણ અત્યારે આ ગઢપુરનો મેળો આપણો Samaiyo છે, એ શાસનની સુરક્ષામાં રાત્રિ દિવસ દોડાદોડી કરતા હોય તો ગોહિલ સાહેબને વિનંતી કરીશ. હરિ ઓમ સહસ્રશીર્ષા.
સહસ્રાક્ષઃ સહસ્રપાદ સ ભૂમિગ્ગો સર્પદસ્તત્વાત્યાતિષ્ઠદ્દશાङ्ગુલम् પુરુષ એવેદગો.
બાકી આપણે સૌએ દર્શન કરી અને ભાવથી આ ઉત્સવમાં જોડાવાનું છે, કારણ કે જેવો આપણો ભાવ હોય દિવ્ય, તેવો ઠાકોરજીનો રાજીપો આપણા ઉપર ઉતરતો હોય છે.
લો ભાઈ, અત્યારે જાય છે.
Jalzilani એકાદશીનો.
પ્યારી મૂર્તિ સૌ જગના વસી આવ્યો ઉત્સવ આજ અનેરો, Jalzilani એકાદશીનો. ઠાકોરજીને લઈને જઈએ, ઠાકોરજીને નૌકા વિહાર ભાવે કરીએ. આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો, Jalzilani એકાદશીનો. ચીભડા કેળા લીધા, Jalzilani એકાદશીનો.
અડસઠ તીરથ ચરણ કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે. આય અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી વાલે, કરુણા બહુ કીધી, મુક્તાનંદ.
Jalzilani એકાદશીનો.
લાલ લાલ સાડીમાં રહ્યા ને એ લોકો સંન્યાસી છે. લો ભાઈ, હાલો નીકળી જવું છે ઘરે હવે. ત્યાંથી હું અહીંયા ગાડી રહી ત્યાંથી વહી જવાનું આમ સીધું. હા, આવો, હાલો હાલો હાલો.